પાલીતાણામાં કેન્સર પીડિત પુત્રીની સહાય માટેના દાન માટેની એક પોસ્ટ પિતા દ્વારા કરવામાં આવી હતી, જે પોસ્ટને અલગ રીતે બનાવી અને રાજકોટના એક ઇસમે 1,31,000નું ચીટિંગ કર્યું હોવાની ફરિયાદ નોંધાવાઈ હતી, જેના અનુસંધાને પોલીસે ચીટિંગ કરનાર આરોપીને ઝડપી લીધો. પાલીતાણામાં કેન્સરથી પીડાતી રહેલી દીકરીના પિતા દ્વારા તેમની દીકરીના ઓપરેશન માટે હોસ્પિટલના ખર્ચની મદદ મળે તેવા હેતુસર સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરવામાં આવી હતી. આ પોસ્ટ રાજકોટ જિલ્લાના કોટડા તાલુકાના ગૌરવ તરુણભાઈ પંચારાને મળી હતી. આ પોસ્ટના માધ્યમથી ગૌરવભાઈ તરુણભાઈ પંચારાએ અલગ અલગ જગ્યા ઉપરથી 1,31,000 રૂપિયા ઉપાડી લીધા હતા, જેની જાણ પરિવારને થતાં પરિવારે પાલીતાણા રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પોલીસે આરોપી ગૌરવ તરુણભાઈને ઝડપી લઈ 1,31,000 રૂપિયા રિકવરી કરી હતી.